અમે ભણેલા નેતા છે, કાયદાની ભાષામાં તમારે જે કરવાનું એ કરી નાખો. જાઓ
ભણેલા નેતા છો, તમને એટલી ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળીને રોડ ના રોકે.
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો.
હા, તો પછી
હા બસ, મારી ગાડી નહીં રોક ભાઈ.
એ ભાઈ,
ના ના ના, વાત નહીં કરવાની.
હા, તો ભાઈ એ રીતે વાત નહીં કરવાની.
તમે અટકાવેલા છે, અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
હા, તો શું કરવા તો શું કામ એવું કર્યું છે?
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની ભાઈ.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમે ધારાસભ્ય છો, તમને કોને અટકાયા? તમને કોઈ અટકાયા નથી.
હા, તો અટકાવેલા છે તો જીબાજીબી કરીએ છીએ.
તમે જાઓ ગાડીમાંથી ઉતરીને આવ્યા છો, તમને કોને અટકાયા છે?
અમને તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનો અમને શોખ નથી ભાઈ.
તો મને ભાઈ કોઈ શોખ નથી તમારું મોઢું જોવાનું.
ના ના ના,
તમને કોઈ અટકાયા નહીં, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતના આંગળી નીચે મૂકો, આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે, ને ધીરે અવાજ, ધીરે.
નર્મદા જિલ્લાના દેવમોગરા ખાતે આવેલા આદિવાસી કુળદેવી માતાજીના દર્શને આવનારા શ્રદ્ધાળુઓ અને વાહન ચાલકોને નર્મદા પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહ્યા હોવાની ફરિયાદને લઈને પોલીસ અધિકારીને રજૂઆત કરવા જઈ રહ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવા. આ દરમિયાન રસ્તામાં તેમને અને તેમના સમર્થકોને અટકાવવામાં આવતા પોલીસ અધિકારી અને ધારાસભ્ય વચ્ચે જબરજસ્ત ઉગ્ર બોલાચાલી જોવા મળી હતી. અવાજ ધીરે રાખીને વાત કરો ને આંગળી નીચે કરીને સભ્યતાથી વાત કરો તેમ ધારાસભ્યએ પોલીસ અધિકારીને કહી દીધું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. દેવમોગરા ખાતે આવેલા આદિવાસી કુળદેવી માતાજીના દર્શને આવનારા શ્રદ્ધાળુઓ અને વાહન ચાલકોને નર્મદા પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવતા હોવાની ફરિયાદને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપળાના પોલીસ અધિક્ષક સમક્ષ ખુલાસો માંગવા માટે પોલીસ અધિક્ષક કચેરીની ખાતે પહોંચ્યા હતા. આ અગાઉ પોલીસ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના સમર્થકોને રસ્તા વચ્ચે જ રોકવામાં આવ્યા હતા અને આ દરમિયાન પોલીસ અને ધારાસભ્ય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ.
આજે અમે પોલીસ અધિક્ષક શ્રી નર્મદા ખાતે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. પોલીસનું કામ, પોલીસની ડ્યુટી માત્ર શાંતિ, સલામતી અને સુરક્ષા પૂરી પાડવાની છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની છે. ત્યારે નર્મદા પોલીસે નર્મદા જિલ્લામાં 20થી 25 જગ્યાએ ગેરકાયદેસર ચેકપોસ્ટો બનાવીને જે નાના માણસો પર દંડ ઉઘરાવવામાં આવે છે, કોઈ વ્યક્તિ ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ વ્યક્તિ મજૂરીએ જતો હોય, કોઈ શાળાએ ભણવા જતા હોય કે કોઈ લગ્નમાં ચાંદલો કરવા કે જાનમાં જતા હોય, એવા લોકોને, નાના લોકોને ટાર્ગેટ કરીને જે દંડ ફટકારવામાં આવે છે, દર મહિને કરોડોમાં દંડ ઉઘરાવવામાં આવે છે, જેની સામેનો અમારો વિરોધ છે. ત્યારે અમે એસપી શ્રીને રજૂઆત કરી છે, આ અટકવું જોઈએ. હા, તમે હેલ્મેટવાળા પર ડ્રાઈવ કરો, તમે દારૂવાળા પર ડ્રાઈવ કરો, એમાં અમારો પણ સહકાર રહેશે. પણ જે રીતે નર્મદામાં બુટલેગરો બેફામ બન્યા છે, દારૂના ઠેકાઓ ચાલે છે, અહીંયા આંકડા જુગારના ધંધાઓ ચાલે છે, અહીંયા રેતીના માફિયા બેફામ બન્યા છે, માટીના માફિયાઓ. 3 દિવસ પહેલા ઉમરવાના લોકોએ 4 ટ્રક એક પોકલેન પોલીસને સોંપી કે ગેરકાયદેસર માટી ખનન થાય છે અને પોલીસે રાત્રે રાત છોડી દીધી. એટલા માટે એ લોકો પર પણ કાર્યવાહી થાય. અને નર્મદાની જનતા આજે પોલીસથી ડરે છે, એટલે ડરાવવાનું છોડીને પોલીસને સલામતી પૂરી પાડવાનું કામ પોલીસ કરે એ રજૂઆત અમે એસપી સાહેબને કરી છે.
ખાસ બંધ બારણે બેઠક કરવામાં આવી, શું ચર્ચાઓ, શું નિર્ણય થયો છે?
અમે અંદર બેઠા, અમે કીધું મીડિયાને પણ સાથે લો, પણ પોલીસ અધિક્ષકે કીધું કે મીડિયાને અમે બાઇટ આપી દઈશું. ત્યારે એસપી સાહેબ જો દેવમોગરા ખાતે આવનારા દર્શનાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે એમના પોલીસ દ્વારા, એ રજૂઆતો ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકોની પણ અમને મળી છે. જે અટકાવવામાં નહીં આવે તો દેવમોગરા યાહમોગી માતાને બચાવવા માટે અને ત્યાં આવનારા દર્શનાર્થીઓને બચાવવા માટે આવનારા દિવસોમાં મોટું આંદોલન કરવું પડશે તો અમે કરીશું. દેવમોગરા ખાતે પણ અમારે પદયાત્રાઓ કરવી પડશે, કરીશું, પણ હવે પોલીસની હેરાનગતિ અમે ચલાવવાના નથી.
શું આશ્વાસન મળ્યું?
એસપી સાહેબે કીધું છે કે અમે આ બધું નોંધ કરી છે, અમે સૂચના આપીએ છીએ, પણ ફરી જો આવી રીતના જ હેરાનગતિ અને કરોડોના દંડ અને તોડો કરવામાં આવે છે, જો ચાલતું રહેશે તો મજબૂરન અમને, આજે તો અમે આવ્યા છે 1500 2000 લોકો, પણ મજબૂરન અમને હજારોની સંખ્યામાં મોટું આંદોલનનું આહવાન કરવું પડશે અને અમે એ કરીશું જો આમાં સુધારો નહીં થાય તો.
ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું છે કે નર્મદા જિલ્લો એક ગ્રામ્ય વિસ્તાર હોવા છતાં ઘણી બધી ચેકપોસ્ટ અહીંયા બનાવીને લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે અને દંડ ફટકારવામાં આવે છે. કોઈ વિદ્યાર્થી છે, કોઈ મજૂર છે, કોઈ ખેડૂત છે, આવા લોકોને દંડ ફટકારીને હેરાન કરવામાં આવી રહ્યા છે. તેની સામે અમને વાંધો છે. જો કોઈ વ્યક્તિ દારૂ પીને ડ્રાઇવિંગ કરે અને તેને દંડ ફટકારવામાં આવે છે તો તેનાથી અમને કોઈ વાંધો નથી, પરંતુ અમારું માનવું એમ છે કે સામાન્ય અને નિર્દોષ માણસોને હેરાન પરેશાન કરવામાં આવે નહીં. અમે દંડનો રિપોર્ટ જોયો ત્યારે અમને ખ્યાલ આવ્યો કે કરોડો રૂપિયાનો દંડ ઉઘરાવવામાં આવી રહ્યો છે. અમારો સવાલ એ છે કે નર્મદા જિલ્લામાં ક્યાં કોઈ આટલા પૈસાવાળું છે કે આટલો બધો દંડ ઉઘરાવવામાં આવી રહ્યો છે? વીઆઈપી લોકો કેવડિયા આવે છે અને તે લોકોને કોઈ પણ હેરાન પરેશાન નથી કરતું અને નાના માણસોને હેરાન કરવામાં આવે છે. દેવમોગરા ખાતે આદિવાસી કુળદેવી માતાજીના દર્શને આવનારા લોકોને જેલમાં પૂરી દેવામાં આવે છે અને તેમની ગાડીઓને પણ જપ્ત કરી લેવામાં આવે છે. આ ક્યાંનો ન્યાય છે? આ મુદ્દા પર અમે પોલીસ અધિક્ષકનું ધ્યાન દોર્યું છે કે પોલીસની હેરાનગતિને અટકાવવામાં આવે ને આ સિવાય રેગ્યુલર દંડની સાથે પોલીસ તોડબાજી પણ કરે છે તે તરફ પણ અમે પોલીસ અધિક્ષકનું ધ્યાન દોર્યું છે. અમારે ગ્રામ્ય વિસ્તારમાં કોઈ ચેકપોસ્ટ જોઈતી નથી. અમારું માનવું છે કે બોર્ડર પર ચેકપોસ્ટ બનાવો અને બોડી કેમેરા સાથે લોકોને ચેક કરી તો તેમનાથી અમને કોઈ વાંધો નથી. ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા પોલીસ અધિકારીને મળવા જઈ રહ્યા હતા ત્યારે તેમના સમર્થકોને પોલીસે રસ્તામાં રોકતા ધારાસભ્ય આક્રોશમાં જોવા મળ્યા હતા અને DySP સાથે તુતુ મેમે પણ જોવા મળી હતી. ચૈતર વસાવા પોલીસ અધિકારીને કહે છે કે અમારી સામે ફરિયાદ કરવી હોય તો કરી નાખો, અમે ભણેલા નેતા છીએ. આમ પોલીસ અધિકારી અને ધારાસભ્ય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.